હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Prerna Panth Kitchenમાં. આજે આપણે બનાવશું આમળાનું અથાણું. આમળા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, કારણ કે આમળામાં વિટામિન સી હોય છે અને સાથે સાથે ઝીંક, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટેશિયમ પણ આવેલા હોય છે, જે શરીરમાં રહેલા નકામા કચરાને દૂર કરે છે અને લીવરની ક્ષમતાને વધારવાનું કામ કરે છે. આમળા આપણી મેન્ટલ હેલ્થ માટે પણ ફાયદાકારક હોય છે, ત્વચાને તંદુરસ્ત રાખે છે, આંખ માટે, વાળ માટે અને પાચન માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો આમ જોઈએ તો આમળામાં આટલા બધા ગુણ રહેલા છે, તો દરેક લોકોએ સ્વાસ્થ્યને સારું રાખવા માટે આમળાનું સેવન કરવું જ જોઈએ. તો આમળાનું અથાણું બનાવવા માટે મેં અહીં મોટા કદના સારા આમળા લઈ લીધેલા છે. આમળાને બે ચાર પાણીથી ધોઈ અને સાફ કરી લીધા છે. હવે આપણે આ આમળાના એક સરખા નાના ટુકડા કરીશું. આમળામાં જે લાઈન હોય છે એમાં આ રીતે ચપ્પુ વડે દબાવવાથી આમળાના ટુકડા સારી રીતે થઈ જશે. તમે જોઈ શકો છો કે મેં આમળાના એક સરખા નાના નાના ટુકડા કરી લીધા છે. આ રીતે આપણે બધા જ આમળાના ટુકડા કરી લઈશું. તો હવે અહીં મેં બધા જ આમળાને કટ કરી લીધા છે અને તમે જોઈ શકો છો આ રીતે મેં ઠળિયા દૂર કરી લીધા છે. હવે એક આપણે મોટું વાસણ લેશું, એની અંદર આ આમળાને થોડા થોડા ભાગમાં આપણે એમાં ઉમેરી દઈશું. હવે એમાં થોડી હળદર નાખીશું અને જે આખું મીઠું આવે છે એ નાખીશું. મારી પાસે આખું મીઠું હતું એટલે મેં એ વાપર્યું છે. તમારી પાસે ન હોય તો તમે ઝીણું મીઠું પણ વાપરી શકો છો. હવે વધેલા આમળા પણ આપણે મોટી તપેલીમાં નાખી દઈશું. ફરીથી આના ઉપર આપણે થોડું મીઠું નાખી દઈશું અને હળદર પણ ઉમેરી દઈશું. હવે બધા જ આમળાને સારી રીતે મિક્સ કરી દઈશું. હળદર અને મીઠું આમળા ઉપર સારી રીતે કોટ થઈ જાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરતા રહીશું. તો હળદર અને મીઠું મિક્સ થઈ ગયું છે આમળામાં. હવે આ આમળાને બે દિવસ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. વચ્ચે વચ્ચે આપણે છ સાત કલાકમાં એક વખત હલાવતા પણ જશું. હવે બે દિવસ થઈ ગયા છે એટલે મેં આમળામાંથી વધારાનું જે મીઠાવાળું પાણી હોય એ કાઢી નાખ્યું છે અને આમળાને એક કલાક સુધી ન્યૂઝપેપરમાં પાથરી અને કોરા કરી લીધેલા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. એના માટે સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું અને એમાં ચાર મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં બધા જ આમળા ઉમેરી દઈશું. હવે આ આમળા જ્યાં સુધી નરમ થાય ત્યાં સુધી આપણે તેલમાં એને સાંતળતા રહેવાના છે. સારી રીતે મિક્સ કરતા જશું જેથી કરીને બધા જ આમળા નરમ થઈ જાય. આપણા આમળા નરમ થઈ જશે એટલે થોડો કલર છે એનો ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો કે અત્યારે પહેલાં કરતાં થોડોક આમળાનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે. તો આપણા આમળા નરમ થઈ ગયા છે. હવે આપણે એમાં એક વાટકો ભરીને ખાંડ ઉમેરીશું. ખાંડ તમારે આમળાના પ્રમાણે જ લેવાની છે. આમળા વધારે હોય તો વધારે ખાંડ નાખવાની. મેં અહીં પાંચસો ગ્રામ આમળા લીધેલા છે એટલે એક વાટકો ખાંડ નાખું છું. તમે ઓછા વધુ આમાં કરી શકો છો. હવે ખાંડ ઓગળે ત્યાં સુધી આને સારી રીતે મિક્સ કરતા જશું. તમે જોઈ શકો છો કે ખાંડ ઓગળી ગઈ છે અને આમળામાંથી વધારાનું પાણી પણ બહાર નીકળી ગયું છે.
હજી પણ આપણે આ જે ખાંડનો રસ બન્યો છે એને વધારે ઘટ થવા દેશું. લગભગ એક તાર જેટલી ઘાટી ચાસણી આમાં કરીશું આપણે. તો હવે આપણી ચાસણી છે એ ઘટ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું. અહીં મેં અડધા વાટકા કરતાં પણ થોડો વધારે અથાણાનો મસાલો લીધેલો છે. અમે જ્યારે પહેલાં અથાણા બનાવ્યા હતા ત્યારનો આ મસાલો પડ્યો છે, જે હું અત્યારે યુઝમાં લઈશ. તમે આની જગ્યાએ તૈયાર જે સૂકો અથાણાનો મસાલો આવે છે એ પણ યુઝ કરી શકો છો. મારી પાસે આ મસાલો પડ્યો હતો એટલે હું આનો યુઝ કરીશ. તો અડધા વાટકા જેટલો મેં મસાલો આમાં ઉમેરી દીધો છે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. અથાણાના મસાલામાં મેં મરચું ઓછું નાખેલું હતું, એટલે થોડું તીખું કરવા માટે અને કલર સારો આવે એ માટે હું આમાં મરચું પણ એડ કરીશ. તો બે ચમચી જેટલું અહીં મેં કાશ્મીરી લાલ મરચું અને તીખું મરચું એ મિક્સ કરીને ઉમેરી દીધું છે. હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો અથાણાનો એકદમ સરસ કલર આવ્યો છે અને જોઈને જ ખ્યાલ આવી જાય છે કે એકદમ ટેસ્ટી અથાણું બની ગયું છે. તો તૈયાર છે આપણું આમળાનું એકદમ ચટપટું અને ટેસ્ટી અથાણું. તો આ આમળાનું અથાણું બનાવવાની એકદમ સરળ રીત છે. આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે બનાવવાની અને એટલી જ મજા આમળાનું અથાણું ખાવાની પણ આવશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.